નવરાત્રી નજીક આવી જઈએ, આપણે દસ દસ દાડા બુકિંગ કરી નાખ્યું અને હવે ગામમાં નવરાત્રી તો આપણે કરવાની નહીં, પણ જેઠાલાલના હારે લઈ જવા પડશે. નાચવા માટે લઈ જાઓ, ગમે દસ થી પંદર હજાર રૂપિયા હાલવા પડે તો હાલવા પડે વળી.
નવરાત્રીના હવે વધારે દાડા વાર નહીં, દસ એક દાડા બાર. હવે મને બધા ભાઈઓને ભેગા કરીને આયોજનની વાત કરવા દે. તે ભાઈઓ બધા ઘેર હોય તો સારું.
અરે જેઠાલાલ, ઓ જેઠાલાલ, એ જેઠાલાલ, આ ચો જય શિખર, ઓ જેઠાલાલ આયો.
હા, શું કામ હતું?
અરે ઓય આવો ને યાર,
ના, શું કરવા એક આબુ?
અલે સ્ટેજ ઉપર આવો ને, ચાહકો તમારી વાત જોઈ રહ્યા.
આ લ્યો આયા. ચોકા નતા હું બતાવજો મને. હા, ફોન લાવ્યો?
તો દેખાય તમને?
સેલ્ફી બેલ્ફી પાડજો.
અરે ફોન ઘેર મેલીને આવ્યો યાર.
તને ફોન ના લઈને અવાય અંગાત.
હું કહું ખબર હે?
હા, તો જવું તમારે પાસે વળી?
તમે તૈયાર થઈ જોડો. અરે નવરાત્રી નજીક નહીં આવી, પ્રેક્ટિસ કરવા લઈ જવાના.
અને પ્રેક્ટિસ
હવે લેડો છે તો હું કહે પછી તમે ચપ્પલ પહેરતા જ જજો.
મને તો બધુંય આવડે, કોમ બધુંય તમે કે.
અરે હું જે શીખવાડું ને નહીં આવડતું હોય,
હા, બધુંય આવડે, તમે કે બધુંય હું કરી દઉં.
તમે ચપ્પલ પહેરતા આવજો પેલા.
હા, ઉભા હું ચપ્પલ પહેરીને આવું.
અરે જલ્દી આવજો પા. અરે કેટલા રે તમે તો?
હા હા, લ્યો. હું કામ બોલ્યો?
મારે એક વાત વાપરો, તમે પ્રેક્ટિસ કરીને પાક્કું શીખી જાઓ ને એટલે હું તમારે હારે લઈ જઈએ, હારે લઈ જઈને નાસ્તો કરાવડાય.
હા, પણ આ અમે કોઈ નાસ્તો નહીં ભાડે તમારે, હું તો આ હેડ્યો.
અરે ઓય નાસ્તો નહીં, ચા પોની કરાવડાય, ખવડાય હારે.
હા, ઓ અમે તમારું કોઈ ખાવાનું નહીં ભાડે, હું તો આ હેડ લ્યો.
એમ નહીં પણ ઉભા રહ્યો કી દસ હજાર રૂપિયા આલે.
દસ હજાર રૂપિયા.
ઉવ્વ
હા, તો આવું હેડો. શું કામ બોલ્યો?
એક વાત કહું, તમને નાચતા આવડે?
હા, નાચતા એ તો મને નહીં આવડતું.
હા, કદી ગરબા રમ્યા હો?
ના, ગરબા હતા કદી રમ્યો જ નહીં હું.
તો તમે એમ કહેતા હતા કે મને બધું આવડે.
એ તો કોમ કરતા બધું આ ગરબા રમતા ચો આવડે હમન.
હા તે આપણે એની પ્રેક્ટિસ કરવાની હતા.
તમને આવડે ને બા?
અરે મને નહીં આવડતું તાન તો તમને લીધા યાર.
મને હું તને તું ધૂળ શીખવાડે.
ના ના હું ભૂલી ગયો, તમને નહીં આવડતું, મન તો આવડે યાર.
હા, તને આવડતો હોય તો જ કહેજે પા.
એટલે હાડો મારે ઘેર હેડજો તમે.
ઘેર જવું પડશે શીખવા સ્પેશિયલ.
હું એક જ ટ્રેનિંગ આપું હોય ના મજા આવે યાર.
હો, એ કન મેદાન સારું ને પાવ.
હું લે હાડો.
લે હેલો.
ફોનના પચીસ હજાર પડ્યા તે હું કોમ આવી જાય, થોડા ફાળામાં આવશે એટલે આયોજન થઈ જાય. એટલે ગફુરભા, ઓ ગફુરભા, ઓ અમે કોઈ ચિંતા જ નહીં.
અમારે હની ચિંતા હોય.
તમારે તો કોઈ જ ના ચિંતા, ખાઈને પીને લેર કરવું ખાલી.
શું લાયા?
નોટને બોલ પેન લઈને આવ્યા છીએ.
હા, લાયા તો ભલે લાયા, પણ આ વખત કોઈ ફારો બારો આપણા જોડે પૈસા હા નહીં, બરોબર? એટલે ફારાની વાત ના કરતા મહેરબાની કરી. હાલ તમારા જોડે હોય ને તો આપી દેજો, બાકી મારા જોડે હાલ કશું નહીં હો.
જો તમે બધા ભાઈઓ ભેગા થઈને આલશો કે નહીં આલો ને તો મને વાંધો નહીં, હું મારા પૈસા કાઢીને હું નવરાત્રી તો હજાઈ દઈએ હો.
હા, નવરાત્રીનું બતાવજો.
ઓ હા,
આ તો તે પોનનું હોય યાર.
તે ફોનનું જોઈએ કે આ જૂનનું નવું નહીં કરવાનું?
એટલે નવું એટલે અતારી
અત્યારે જ ને દસ દાડા મારે હજુ પડે ને.
હજુ નવરાત્રી તો મહિનો વાર હોય યાર.
આ દસ દાડા જ વાળા તમે ચોકન જીવો શિખર.
હા, દસ દસ વાર તો આ ચોકન લઈને હેડે તમે.
હા, દસ દાડા જ વાળા. આ તો આયોજન કરવું પડશે ને હવે. આ તો બોલાવા આવ્યો તમને.
એટલે મને બોલા તો પેલા મને કા બોલાયો?
તને કને બોલાવું?
બીજા બધા નતા તો જ્યાં?
એ તો ભાઈઓ જે પેલા મોટો ભાઈ હોય ને એને પેલા બોલાવવો પડે અમારે.
ના રે, અમે તો ચો કશી કોમ આવીએ તે અમારે જરૂર હતી તમારી.
હા, કોમ નહીં આવો ને?
હા, એટલે ખાલી હું તો નોમનો જ નહીં.
નોમ ના છો, કોમ ના હો ને.
કાલ આવજે પેલું.
તમને તે નોટે પકડતા આવડતું નહીં. નહીં
એટલે આને પગારથી જોઈ નહીં ચોય નોટે જોયું, આજ જોઈ.
કોઈ ગોટાળો ના હોય જોઈ લેજો બધું.
ઓહો, હજુ ફોનના ખાસે નહીં પડે
ખાસા પડ્યા ને તો.
તો તો આખો ચાલશે એવું કા ઉઘરાવા પર હતા.
અને પછી પોર શું કરશું?
હા, એટલે પોર ઉઘરાવશે ભેગા યાર.
હા, ના ના, પછી ઊનના પછી શું કરવાના?
એમને હારું લઈને હવે ચોકન જાનું
આ તો બધા ભયન ભેગા કરવા પડશે ને હજુ.
તો પણ હું આવું હંગાતી જ તમારે હેરો.
હા, તે લે હાલો મારે હારે હાલો.
આપ નોટ પકડો.
એ ઘરમાં હું હતી લૂંટાઈ જા હો, ખુલ્લું રી ડોશી જ્ઞાન નહીં.
એટલે બે ખાટલા. હા, એ ખાટલા
ખાટલા ખાટલા લઈ જઈને શું કરશે?
લઈ જતા તો ચોર ને વેરાયટી થઈ.
હવે તમારા ખાટલા હારા હાલ પાછા લે. કપૂરબા, હાલે તો ફાળો વધારે આવે ને તો એક વાત કરવી પેલી.
હા, તો હું તો કઈ સ્ટેજ પ્રોગ્રામ કરવાનો હતા.
ના ના, એક ખોટો ખર્ચો ના કરે ને એટલો બધા આપણે ડીજે પર બરોબર ડીજે નો ખર્ચો કરીએ ને.
એ તો તે મંડળનું હોય એ તો તમે ખર્ચો કરો વળી કદી
તે કઈ પૈસા હું કઈ ખાઈ નહીં જતો, એમને એમ પૈસા પડી રહ્યા કે નહીં પડી રહ્યા?
ના. એટલે મેં ખાવાનું નહીં કીધું આ તો.
હા, તને તો મંડળના પૈસા તને એમ કેવું તને.
એટલે કહો આ તો મંડળનું ના રાખવું હોય, સ્ટેજ પ્રોગ્રામ રાખવો હોય તો આપણે ઘાસી ઉપર ચડી કોઈ સ્ટેજ ઉપર.
હા, વાંધો ને ગાવ પણ હું કહું દસ પંદર ટોળો નખાવા માટીનો. હો, એટલે હા, એટલે પૂછ્યા નહીં આમ પેલા કોકરા બોકરા વાગે નહીં કે.
ના ના, સારું. એટલે હું ગરબે રમવા એટલે ખૂચે નહીં. ઓહો, હા, એટલે પૈસા થાય એના ઉપર આધાર હોય.
હા હા,
બધા હાલશે જ ને ચો જ. આ સોમલા બેઠી બેઠે
લઈ લે એમને.
વાપરશે નહીં હો, ટોકા ના પાડતા. સોમલા, એ સોમલા બનાવ્યું હશે લે આ તો તિજોરી.
સોમા, હા નહીં, વહુ તો પાછી હારી જ ને કોમ કર.
હા
હા,
વાપરી વાપરી લહેર આવવાનું હોય
લખણ
સ્ટેજ પ્રોગ્રામમાં.
લાબા શું
એટલે
હા, સ્ટેજ પ્રોગ્રામમાં લઈ જવાનો તને નાચવા માટે હેડ, બરાબર ને?
ઉતારું કયો? નાચવા ગાવા
ઓવો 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 કયો ને આર્યો.
હમું કે હમ. હા, ઓકે, જયારે તો આવશે ખરો. પેલો
ગાવા વાળું ગાવા.
ઓવો ઓવો હેડ.
હા બુઆ. અરે તું ચા મેલજે, હું આવું.
કને કને કે કોઈ હદ નહીં.
ચા મેલ્યો, ચા મેલ્યો, ચા
આ ડોશી હમારી
ચા નહીં પી.
મેલ્યો.
પિયાનો. વાહ,
ના ના, પીવાનો ટાઈમ નહીં અત્યારે. મીટિંગ કરવાની મારે, આયોજન
પીન જવાય તો
તો હું આવું.
આયોજન કરવાનું. હો,
લે હેડ, હેડ તું હેડ ને નહીં પીવી તો એ મિલાવજે તમે પણ.
આ મેલજે તું, હું આવું.
કને કે કને કે શું આવ્યો?
અરે અમાર ડોશી હ અંદર.
એ ઉકલી ગયો, ઉકલી છે
એટલે નહીં, એટલે ચા નહીં પીવો યાર.
અરે એની મમ્મી મોય હ અંદર. હવે તમાર ના જવાય.
ચા ઉકલી ગયો તો પિતાજી યાર
ના, નહીં પીવો તો પછી.
હું મેલું હું એની મમ્મી નહીં મેલતી.
તો થઈ ગયો પિતાજી.
હું હું મેલતો તો
એટલે નહીં પીવો બાપા, હેરો તો આયોજન કરવાનું હોય.
હા તો એ મેલજે તાર.
આ એક જ મેલસ્યો લે.
હેડ જે હેડ તું નહીં કમ ચા લઈને આવ્યો તાર.
યાર.
ને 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 ને
આવડી ગયું, આવડી ગયું મને આવું તો.
એવું એકલું ના આવે યાર.
તાન એવું તો મને ના આવડે.
ઓમ. અરે યાર તો તો નહીં લઈ જવા હારે જો તને.
હા હેલો, તે કરવાનું બોલજો.
આઈ જા
એવું તમને હારું ભાવ એ તમે કરજો. તમે તાર
ભાઈ ગા હે કોણ તન.
ગાતા ગાતા એવું ડાન્સ કરવાનો હું.
આ તો હું તમારે હારે ડાન્સ કરે, આ તો હું શીખવાનું નહીં તા શીખો.
હા બોલો. આવડી ગયો, આવડી ગયો, બસ બસ.
ના યાર ફરતી તમે હારું નહીં કરતા.
હલ્યો,
બરોબર આમ ફરી જાઓ.
હા હલ્યો.
યાર તમને તો ખબર જ નહીં પડતી. આ યાર તમે ગાધાના જે પાટો મેલો હોય એ
તાન તમે તો શીખવાડતા હતા ના નાયતા,
એ તમે યાર સ્ટેજ ઉપર પાટો મેલો યાર મારી આબરૂ નું હોય યાર.
તમારે તો આબરૂ જ છો હોય કણે. હે
અરે તો વાય નહીં, ખાલી એક સ્ટેજ ઉપર જઈને જોજો, બધા મારું સ્વાગત કરે ખબર એમ તો.
એ તો ખાલી હરુપાના સ્વાગત કરતા હશે.
યાર તમે શીખજો.
હા બોલો. તે
એ ઓમ ઓમ
હા
આવડી ગયું, આવડી ગયું, કૂદો.
આવડી ગયો, આવડી ગયો, હા
યાર યાર તમારે તો
આવડી ગયો, આવડી ગયું કમ્પ્લીટ.
મન પકડવાનું નહીં યાર એમની. ચલો એ આયતા યાર વધારે કૂદો ને વધારે
છાતી ના પકડશે યાર, છાતી નહીં પકડવાની.
એમ નહીં કહેતો.
હા હા,
આયતા વધારે કૂદો ને તો બધા પૈસા આપણા ઉપર ઉલારા.
મારા ઉપર ઉલ્લાસ છે.
એટલે એ તમારા આયતા.
હા હા, અલે અરે પોપટલાલ, તમે એક કેવું ગાશું બોલજો મને.
હા કેવું ખબર?
હા
એ આયા આયા રે નવરાત્રી ના નવતારા ગરબે રમવા આવજો
ઓહો,
એ
રાજ.
એ
પોપટલાલ, આ હું ધંધા મોડ્યા
હા અરે યાર ટ્રેનિંગ લે, ટ્રેનિંગ આલુ હોવન ગરબે રમવાની
હાની પણ
ગરબે રમવાની.
હની દે.
ક્યાં કણ હાથે ગરબા
ગરબા એરિયા મેં સ્ટેજ પ્રોગ્રામ રાખ્યા ને નવરાત્રી નો એક જ દારો આપડે ખાલી નહીં, દસ દસ દારા ફિક્સ કરી નાખીએ.
અલ્યા નવરાત્રી નહીં આવતી
હા અરે યાર આવડો મોટો કલાકાર દસ દાડા યાર ઓર્ડર લીધા બાર, તમને ના ખબર હોય.
તે કોણ ગાશે? આવા ઘેર ડોશી કશું આવતું નહીં અને તો આવા ઓર્ડર લઈને બેસી રહ્યા.
બરે એક તો આ ગોમના જ ઓળખતા નહીં, પાછી બહાર જો તો ખબર પડે કે કેટલી વેલ્યુ આપણી લે.
અરે કશું તમારે વેલ્યો નહીં કે એ ગો બાર ગોમ જાઓ તો ચંપલ ખાઈ ખાઈને આવો તમે. તે પોપટલાલ આ જેઠાલાલ ને હંગાત લઈ જવાના.
હોત નતા.
ઉવે તને હારે જ લઈ જવાના.
આ જેઠાલાલ તે તમે ચમ હંગાત જાઓ?
હા
કોઈ પગાર પગાર આલવાનો
હો, વીસ હજાર રૂપિયા આપવાના કોઈ મને.
હે?
હોવ
અરે પોપટલાલ, હું કહું ખબર હે?
હા હા
જેઠાલાલ ને કાઢી મેલો ને હું આવું, મને આલ દે વીસ હજાર, હું એમ ના કરતો એ જબર કૂદું.
યાર વીસ હજાર તો ના આલું યાર, પંદર હજાર જ હોય.
તાણ હાર હેડો ને પણ પણ જેઠાલાલ ના પાડી દે કે તમારે બરોબર આવડતું નહીં.
અને તમને આવડે પાક્કું શીખવાનું નહીં પડે?
હોવ જ ના, પાકું પાકું ના શીખવાડવું પડે.
ઓવર પાસ સ્ટેજ ઉપર સારું ગાજો ને મારી આબરૂ ઘટાવશો યાર.
અરે આ મસ્ત ગઈ.
એવું ને જેઠાલાલ
હોવ
હા,
તમને આવડતું નહીં, તમે ઘેર જતા રહ્યો યાર.
ના ચાલે ને યાર પોપટલાલ, આવો
યાર તમે શીખવાડી શીખવાડી તો મારા પગ દુખ્યા, નહીં શીખવાડું થઈ ગયું, નહીં લઈ જવા તમને.
તો આટલું બધું કદાચ પાંચસો રૂપિયા લાવતા.
એ કાલ લઈ જજો જાડો, તમારા ઘેર આલી જાય હું જજો.
સારું
નહીં લઈ જવા યાર, તમને તો આવડતું નહીં. મારા યાર શીખવાડી શીખવાડીને હું થાચી રહ્યો.
અને તમે અમને લઈ જાઓ ને તો આખું કૂદે વસ્તી હ એમને જ હ.
આમ તો એ હા વાત સાચી તમારી હો. તમે કૂદતા તો એમ લાગે કે હે ગેટો કૂદ્યો ગેટો.
ગેડો કાના કે યાર.
અરે યાર મફાજી, તમને તો હારે જ ના લઈ જવાય યાર. તમે તો આ સ્ટેજ ઉપર મને યાર અરબોત મેલો તો ચેવી આબરૂ જાય મારી યાર.
હા હેડો તો નહીં હવે દઉં.
હા રે, એક કામ કરો, તમે કૂદજો, કેવું કૂદો હું જોઉં.
હા હું તો આમ આમ કૂદું યાર,
અરે અરે એક નંબર આવી જાવ સાહેબ, એક નંબર હો બાકી.
પણ લઈ જવા પડશે યાર.
અરે લઈ જવાના તમામ ફિક્સ કરી નાખે.
હા હેડો, ચમ જવાનું તા
આપણે પેલાનું હતા જી યાર.
પેલા જ નોરતઈ
હો આપણે દસ દસ દાડા ઓર્ડર લઈ લીધેલા બધાય. આપણા ગામમાં નવરાત્રી જ નહીં કરવાની.
પા તમે દસ દાડા ઓર્ડર લીધા પછી તો માન ના ખવડાવો.
અરે માર તો આજ સુધી કદી નહીં કાઢી, નવા ખવડાવશે યાર.
તમારો હું ભરોસો હા હા
અને આપણી આબરૂ જોવી ને તો ખાલી આપણા હારે હારો ખબર પર આમ આપણું સ્વાગત કેવું થાય યાર ગામમાં યાર. તમે ખાલી ઇજ્જત નહીં કરતા પાછી.
એક એને હા નહીં સ્વાગત થશે.
અમે ડીજે બીજે ગોઠવેલું હોય, હાર પહેરાવા ચોલો કરે યાર.
હા હા તારી તો આવવું પડશે મગ તમારા અંગાત.
અરે અરે તમારું એ થાય, ચિંતા ના કરશો હો.
હાર હેડો હાર હેડો
શીખવાડું એટલું શીખી લે હેડો. આ સાઈડ આવતા રહ્યો
લ્યો તા.
ના, આ આ સાઈડ હોય કલાકાર, આ સાઈડ જાય.
આમ જો વાઘ કોઈ જવાબદારી મારી નહીં યાર,
ના યાર એવું ના ચાલે યાર, એ તો કલાકારની આબરૂ જાય યાર.
એ કૂદવા લઈ જવાની ચો આબરૂ જવાની છે.
પણ એટલે હું તમારે શેટા ગાવાનું એટલે હું તમારા જોડે નહીં આવું એટલે અટશો જ નહીં તમે. લે હેડો શીખો.
પોપટલાલ તો ઘરે જ હશે તો જતા જ નહીં, આખો તો નવરા જ બેઠા હોય યાર.
એ જેઠાલાલ,
અલી આ તો જી આવ્યો.
અને ચો જઈને આવ્યો માવડા?
આ પોપટલાલ લઈ ગયા હતા અંગાસવારી, મુક તમને કે પ્રોગ્રામમાં લઈ દઉં
હા,
હા
તાન
પ્રોગ્રામમાં
અને પ્રોગ્રામ
એ ગાવા નહીં જતા એટલે કે મારા દસ દસ દારા બુક કરી દીધા કે મેં.
અલ્યા ખાવા નહીં, ગાવા ચાલુ હ.
એ હાય, મને સમજાવો.
બધાની યાર તને યાર સંભળાતું નહીં યાર.
અરે આને યાર શું કા અંગાત લઈને આવ્યા હો તમે?
શું ગાવા
એરા કલાકાર નહીં?
ક્યાં ના છે કલાકાર?
એરા તો મને કહેતા કે મેં દસ દારા પેક કરી દીધા.
અલ્યા એ તો યાર ગોમમાં ચાલે, એક ગાવા ચોય ના જતા હોય યાર.
એટલે કે મેં ઓર્ડર લીધા બે દસ દારા નાખે, એ તો ખબર નહીં બાર ગોમ.
ચોકન એટલે તમે કાજ્યા હતા
એટલે કે હું તમારે દસ પંદર હજાર આલું કે હેરો કે મેં અંગાત કૂદવા ખાલી છે.
તો ચમ પાછા આવતા રે?
દસ પંદર હજાર.
હારે ના જવાય?
એટલે કે એટલે કે તમે સરખી નાચતા જ નહીં આવડતું, તમે હવે જતા રહ્યો કે ઘેર કે મને નહીં ખબર એ તો હવે કાન એ રહી ગયો ઘેર.
અલે વાત વાપરવા દો ને યાર તમે તો હવે કને લઈ જાય? હા ચોકન હતા ક્યારે તમે જઈને યાર આપી જઈએ યાર.
હવે હું એ ઘેર જઈને જ આવ્યો જોતા
ઓય ક્યાં નથી ગયા?
હું જતો તો ઘેર.
અલ્યા હું તો મફાજી હ.
પ્રોગ્રામ પ્રોગ્રામ ચાલુ હ.
ઓ તારી મફાજી આવી ગયા.
લ્યો. હા કલાકાર,
હા બાકી ડાન્સર આવ્યો.
હા બરોબર બરોબર.
હા હા, આ એક નંબર હો, એક નંબર
એ એ શરમ આવે લે તને?
બોલશો નહીં ને, પ્રોગ્રામ આલવાનો આપડે, પ્રોગ્રામ સ્ટેજ પ્રોગ્રામ પ્રોગ્રામ ની
યાર. એમાં વાની શરમ હોય યાર, કૂદવામાં ની શરમ હોય.
આવું કરી તું બધું ભેગો કરી.
અરે યાર ટ્રેનિંગ આલુ યાર કૂદવાની.
ગરબા શીખવાડા.
હવે વાળા આખી જિંદગી બૈરો ટ્રેનિંગ આલે અને આવું ટ્રેનિંગ આલતો હશે.
માપા બોલો માપા બોલો. નવરાત્રી ના દસ દાડા આખો બધા ઓર્ડર લઈ લીધા યાર. મેં દસ દસ દાડા મારા બાર પ્રોગ્રામમાં જવાનું હ.
એટલે તું એકલો નહીં જાગતો દાદા, તો અમે જાગીએ હી લ્યા.
અલે યાર જાગવાની વાત નહીં યાર, સ્ટેજ ઉપર ગાવા જવાનું દહે દસ દાડા અલગ અલગ ગોમ યાર.
તું કરી તન એટલે અમે ગાવા જઈએ હી, પણ
અલે એ ખાવા નહીં જાનું, ગાવા જાનું બધાય.
અલે યાર હું વાપરતો નહીં, લઈ જાઓ ને યાર ઓને.
તું યાર વધારે બોલે ને. ચોકન ગા જાન
મેં ને નવરાત્રી ના દહે દસ દાડા ઓર્ડર લઈ લીધા યાર, મારે સ્ટેજ પ્રોગ્રામ કરવાના હી.
ચોકન.
એ તો હવે તમારું લે કહું બધું.
હા અરે આ હાચું કે છે બા, એ
સાચું કે સાચું કે
અને માર
બધું જા દેવું. મફાજી તમે વાત કરતા હતા.
અરે મા આવતો તો આમથી ત્યાં જેઠાલાલ બે કૂદતા હતા.
હા તે
તો મેં કહ્યું આ શું નાટક કાઢ્યું? કે નાટક નહીં, અમાર તો દસ દાડા ઓર્ડર હે ને તો સ્ટેટ પ્રોગ્રામમાં જવાનું. તે કે જેઠાલાલના હંગાત લઈ જવાના, તો કે દસ હજાર વીસ હજાર રૂપિયા આલવા કર્યા.
તે તમે શું કર્યું?
મને કીધું કે તને પંદર હજાર આલે, તો હું એ શીખવા આવી ગયો તો.
ઓ તારી તો તો એક કામ કરો, મને વીસ હજાર આલો એટલે હું આવું.
તમારે જવું
વાહ વાત કરો, કૂદતા આવડે પેલું એમ કેજો,
હા તો કયો કે પોપટલાલ ને
બધું આવડે લે.
જેવું કૂદો કૂદજો પેલા.
હા હું કૂદું એવું તો કોઈ કૂદે નહીં યાર, આખા ગામમાં કોઈ ના કૂદે.
એટલે
અરે યાર કૂદો જો અસલ કૂદજો ને તો તમને જ લઈ જઈએ.
ના મ્યુઝિક વગાડો, બે રહ્યા મ્યુઝિક વગાડો, વાપરશે નહીં.
મ્યુઝિક નહીં આપણે તો મારે ત્યાં કહી દેજો હજુ બધો કોઈ નવરા
હવે લે તેના પર તમે તમારા હતા.
અરે યાર તમારે આબુ હોય તો
ના હોય યાર, બધા વારે નવરા ના હોય આપણે.
એ તમારા તમારા બધા પ્રોગ્રામ ને કેન્સલ કરી દો.
કેન્સલ થાય અને
ચમ
દસે દાસ
આપણે માતાજી નવરાત્રી કરવાની એની મિટિંગ હાજ.
મીટિંગ હે?
ઓહો
હા તે જે ઉઘરાનું એ આલી દેજો યાર, મારે યાર પ્રોગ્રામ કેન્સલ ના કરાય યાર.
ઉખરાણાની વાત નહીં યાર, તારા આબાનું યાર ઈકન.
આપણે ને ગોમની નવરાત્રી ને એટલે બહાર કરવા નવરાત્રી ના જવાય, બરોબર?
યાર પણ
એટલે પેલા ગોમની નવરાત્રી કરવાની
અલે અરે યાર માને મેલી માસી જોડે જાય યાર, ના ચાલે યાર આવું બધું.
તે માસી તો અરબો છે છે, ખબર નહીં હજી એમને.
જેના બા એવું નહીં યાર, તમારી યાર પેલા કેવું પડે, મેં યાર દસ દસ દાડા ઓર્ડર લઈ લીધેલા.
ના એ તો ચોર તો ચોરશે, બાકી આપણે તો હાથ છૂટા. એટલે આખી જિંદગી તો આ કરતા એ ના ખબર ના પડે.
અરે તમે
સારું યાદ હોય તો હું ફોન કરી ના પા દે યાર.
હા ફોન કરી ચોકન ના પાડે.
હોવે. એ મેં જે પ્રોગ્રામ લીધા નહીં ના પા દે કોઈ યાર, મારા નહીં આયા જેવું.
ના ના ગફુરભા
આવના આવ કરતો ને એક ચોક માર ખાતા મરી જાય એટલે આરે તું.
હા ના હું સારું તે હું અંગાત નહીં ગયો.
જવા દેવાના જવા દેવાના પણ એક કલાક માટે જ જવા દેવાના, પ્રોગ્રામ લીધેલા એટલે.
ના ના
હા તે હું ખાલી હાજરી આલીને આવતો રહે પાછો, બરોબર ને?
હા હાજરી આલીને આવતો. અને આપણે આયોજન કરવાનું ખબર હે ને?
આયોજન તો તમે જે કરો એ કરો, ફારો જેટલો જોવો એટલો લઈ જજો.
બાકી કુદવામાં તો આપણે આજ પાછા પડતા નહીં હજુ તમને ના
એવું?
કૂદજો કૂદજો
હા તે એમ તો ગાવામાં આપણે પાછા નહીં પડતા.
આ જોવું હોય તો આવી જાવ.
કૂદજો કૂદજો. આ પોપટલાલ તમે બે કૂદજો.
ના રે કૂદવું નહીં યાર, તમે કૂદો હું જોઈ લઉં યાર.
તાન
તમને ચોક મારે સ્ટેજ પ્રોગ્રામમાં લઈ
અલે
ખાલી પેલું
જવા.
ખાવા નહીં, કૂદવાનું કહું હું. કૂદવાનું કરો, આમ કૂદવાનું કરો
જાની યાર મગજ મારી યાર કરે યાર આર્યો યાર.
ઉપર ન કરો હમણાં.
ને કૂદવાનું. હા
કૂદો લે કૂદો, હેરો
હા ખાલી
કૂદજો કૂદો.
ગરબા રમાડો ગરબા રમો
પેલું હોમાં આવે ને
હા
ગરબા રમો.
એમાં આવી જાય પેલું હોમ હોમ હોમ
આઈ જાઓ.
હોવા હોવા આઈ જા આઈ જાઓ.
હોમાં આવી જાવ ખાલી જોવું હોય તો
ને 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 ને.
યાર વચ્ચે યાર.
વાહ.
આજો.
બરોબર.
આવા નાચો યાર કૂદવા માટે.
ના ચાલે, ના ચાલે યાર, ના ચાલે યાર.
હા, ના ચાલે.
અરે
ના ના ગફુરભાઈ, એક એક ડાન્સમાં ચાલે આર્યો.
હા, ઓહો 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 ઓહો.
નાગીન લેવાનું ચાલે, આમ આમ એમાં ચાલે એવું.
હે, હવે તાર કોઈ ડાન્સ કરવો નહીં, આપણે જે કોમ હોય એ કોમ. શું હતું જ્યાં આપણે હવે વાત, આ તો ખાલી એમ ટેલર બતાવી, બાકી પિક્ચર તો હજુ આપણું જોયું નહીં કોઈને.
હવે લાગે આયોજનની ચોપડી હાથમાં રાખવી ને જેટલી બહુ ફેર બોલવાનું, મારે આયોજન કરવાનું આયોજન કરવાનું, તમે તમારી વાતમાં ઊંચા આવતા નહીં કે.
હા હા, તો હેડો, કીધું જ ખરું.
હા હા, લે આવો જલ્દી આવો મીટિંગ.
લે હેડજો હેડો.
એટલે જનાબા, જે ફારો થાય મને કહી દેજો, પણ મારા આઢુન પગ ભાજી ગયો ને એટલે મારી એકંદરના તો પોપટલાલ અંગા થઈ ગયો હું વળી.
હા હા,
ઓહો, અત્યારે સુધી પગને તો ભાગ્યો લે, પેલા દસ વીસ હજાર લેવાના હતા એટલે.
ના ના ગફુરભા જવું પડે તો આઠો પગ ભાઈ ગયો એટલે જવું પડે ને,
હા
ના ના, આપણે ફારો હોય ને પાંચ હજાર થતો હશે ને તો સો હજારે આપવું પડશે.
ખબર
હા, કશું વાંધો નહીં, પાંચના છ હાલ દેવું.
ઓ, આ તો માતાજીનું કામ એટલે આપણે બોલતા નહીં બાકી.
ના ચિંતા કરતા ને, જેટલો ફાળો ઉઘરાશે ને એટલો જ લેવું. ચાલો
હા હા, તો હું જાઉં ફેલો.
હા જો.
હા લે ભાઈ.
આ પોપટલાલ તમે તો આવો ને, આ જો હોય કોઈ ટ્રેનિંગ હાલવાની હોય તો હાલીને આવો.
ના યાર, હવે ઓર્ડર કેન્સલ કરે ને હવે ટ્રેનિંગ આલવી નહીં આલવી, લે હેડો.
મફાજી, મફાજી, એવું મખા ગયો હો.
હા, મગ ખા નહીં દે, એના હાટુનો પગ પાઈ ગયો, એક જ જવાનું એના.
એટલે હારે વાપરે ને યાર, મગજમારી કરે યાર, વધારાની નકો પડશે પણ.
હેડજો આપણે હેડો.
હેડો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.